તો હાય ગાઈસ, કેમ છો બધા મિત્રો? જો આ છે આપણા ઘઉં. જો સામે રસ્તો દેખાય છે. જો કેવા છે ઘઉં. ચલો આપણું ઘર દેખાડું તમને. આ જો આપણી રિક્ષા પડી. તો ચલો આપણું ઘર દેખાડું. જો આ છે આપણું ઘર, આ છે આપણી રિક્ષા. જો તમે જોઈ શકો છો આપણું ઘર, આપણું ખેતર, આ ઘઉં છે. જો ચલો તો આપણે તમને આપણા ઢોર દેખાડો. જો આ છે આપણી ગાય. જો આ છે બધી ટુલી ગેંગ. જો જોઈ શકો છો, જો છે ને આ બધી ટુલી ગેંગ છે. આ બાજુ આપણે ઢોરા બોધેલા છે, તમે વિડીયોમાં જુઓ, હું તમને બતાવું. જો આ છે આપણા ઢોરા. ચલો હું તમને કેનાલ દેખાડું. આ જો આ છોકરા બધા છે ને ટુલી ગેંગ જેવા. જો આ છે બાજુમાં આપણી કેનાલ. જો તમે કેનાલ પણ જોઈ શકો છો. જો અત્યારે તો પાણી ઓછું છે, જો કે પૂરી ભરીને જાતી હોય છે.
તારી અડધી થઈ ગઈ છે.
અત્યારે ઓછું પાણી છે. જો
બરોબર, ડિસ્કો મારો ડિસ્કો. આ તારી માર દો માર દો એવો હોય તો મારો.
જો આપણું ઘર, આ બોરની ઓયડી,
હા, આગળ આગળ.
આ ડીપી છે. જો બે ડીપીઓ છે, બે બોર છે. તમને હું બોર દેખાડું, જુઓ તમને.
આ બોલ બોલ.
જો આ છે બોર, તમે જોઈ શકો છો.
આ હેલો
અરે જુઓ કેટલો આળો થયો છે. જુઓ
કોટે કોટા છે. ખુદરી અડધી ખુદરી.
આ છે ડીપી. જુઓ
લાઈક કર દો, લાઈક કર દો. તો ડીપી ના જો.
આ જુઓ
લાઈક, ફોલો અને શેર અને કોમેન્ટ.
આ છે બોરની ઓયડી.
એક કે લાઈક ના આપી, એક કે લાઈક ના આપી પણ.
જુઓ આ છે ઓયડી.
જો આ બોર્ડ ચમ એવું આયો, ચમ એવું આયો?
જુઓ આ લાઇટનું બોર્ડ જુઓ તમે જોઈ શકો છો. હવે હું તમને બીજો બોર દેખાડું.
આ જુઓ, સામે એક બીજો બોર દેખાય છે અને કુંડી બનાવવાની બાકી છે. જુઓ,
બહુ તાજો.
આપણા ઘરનું લોકેશન છે. જુઓ, આ છે નાવા ધોવાનો પથરો,
ઉલ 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 ઉલ.
તમે જોઈ શકો છો. જુઓ, આ છે હમણાં કુંડી.
આપણે ઉલ એ મગર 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 આયો મગર.
આ જુઓ, આ જુઓ, આ ટુલી ગેંગ રખડેલી. જુઓ, આખો દાડો રખડતી જ હોય છે. જુઓ, છે ને? જો, આ બધી ટુલી ગેંગ છે. આ કેનલ ભરીને હેડતી હોય ને તાર નાવાની મજા આવે. હમો આ જુઓ, તમે જોઈ શકો, પૂરી હેડે છે કેનલ,
ઉલે ઉલે આવે, ઉલે આવે તો પકડો. ઉલે આવશે. અમે ઉલ કાઢે તો મને વતાડા ઉલ.
પણ એમ કે અત્યારે પોણી ઓછું છે. જુઓ,
ફૂલ દેખા ભરમ હો ગયો.
આ જો સામે આપણું ઘર છે. જુઓ, આ છે આપણા ઘઉં. જુઓ ઘઉં. બસ અત્યારે આટલું જ. તો આપણી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબર કરજો. આપણી ચેનલનું નામ છે ચામુંડા ડિજિટલ ઓગણપચાસ જીરો પાંચ. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરજો મિત્રો, સપોર્ટ કરજો.
હાફ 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 હા.
જય માતાજી.
જય.